આપણે ત્યાં બેઝિક શિસ્ત અને નિયમ પાળવામાં કોણ જાણે લોકોને શું તકલીફ પડે છે એ સમજાતું જ નથી. કેમ કે તમે અકસ્માતોની સંખ્યા પર નજર કરો તો ખબર પડે કે મોટા ભાગના અકસ્માતોમાં કેટલાક કારણો લગભગ કોમન જોવા મળશે. ઓવર સ્પીડે ગાડી ચલાવવી. પણ તમારા મોજશોખમાં કે બેદરકારીમાં રોજ જે જિંદગીઓ હોમાય છે અને પરિવારો બેઘર બને છે એનું શું? Rajkotમાં જનોઈ પ્રસંગમાંથી પાછા ફરતા પરિવારને એક બેફામ ટ્રક ચાલકે ઉડાવ્યો ને બે લોકો હોમાઈ ગયા. સૌથી મોટી કમનસીબી એ કે આટલી મોટી દુર્ઘટના પછી પણ પોલીસને કશી પડી જ નથી, પોલીસે ફરિયાદ ન નોંધી. વાત કરીશું એ ઘટના વિશે. નમસ્કાર, આપની સાથે હું સેજલ. થોડા સમય પહેલા Rajkotમાં ઇન્દિરા સર્કલ વિસ્તારમાં સિટી બસના ચાલકે કરેલો અકસ્માત તમને યાદ હશે. કેટલા લોકોને એ ઉડાવતો ગયો જેની એને કોઈ પણ સંવેદના નહોતી. ફરી એકવાર Rajkotના ગોંડલ પાસે અકસ્માત સર્જાયો. ગોંડલમાં રહેતા બાવનિયા પરિવારની બે મહિલાઓનો આ અકસ્માતમાં જીવ ગયો. રાત્રિના દસ વાગ્યા આસપાસ પાંચમી મે બે હજાર પચીસના દિવસે મનોજભાઈ બાવનિયા અને એમના દીકરા વ્યોમ, એની પત્ની અને એ મનોજભાઈની પત્ની, આ લોકો ટુ વ્હીલર પર ગોંડલ જઈ રહ્યા હતા. હાઈવે પર કોરાટ ચોકડી પાસે સખત ટ્રાફિક જામ હતો. આ દરમિયાન એ લોકો સાઈડમાં ઊભા હતા. ત્યાં એક બેફામ ટ્રક ચાલક આવ્યો અને અડફેટે લીધો આ પરિવારને, જેના કારણે ઓગણપચાસ વર્ષીય જ્યોતિબેન બાવનિયા અને એમની ત્રેવીસ વર્ષીય પુત્રવધુ જાનવી બાવનિયાનો જીવ ગયો. આ અકસ્માતમાં મનોજભાઈ અને એમના દીકરા વ્યોમને પણ ઈજા પહોંચી. બીજી બાજુ રાજકોટ ગ્રામ્ય પોલીસે પંચનામા સહિતની કાર્યવાહી પૂર્ણ કરી, પણ સૌથી મોટી કમનસીબી એ છે કે આપણે ત્યાં પોલીસને ફરિયાદ નોંધવામાં જોર આવે છે. ખબર નહીં એવા કયા આદેશ છે કે પોલીસને ફરિયાદ નોંધવાથી રોકી રહ્યા છે એ પણ સમજાતું નથી. ટ્રક ચાલક અકસ્માત સર્જીને ફરાર થઈ ગયો. શાપર વેરાવળ પોલીસે હિટ એન્ડ રનની ફરિયાદ ન નોંધી. જેમના ઘરમાંથી એક સ્વજન ગયું છે એના જીવની કિંમત પોલીસને કદાચ સમજાતી નથી અને એટલે જ પરિવાર પોલીસ વડાને રજૂઆત કરવા ગયો. જ્યાં સુધી હિટ એન્ડ રનની ફરિયાદ ન નોંધવામાં આવે ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાથી ઇનકાર કરવો પડ્યો એવી ચીમકી પરિવારજનોને ઉચ્ચારવી પડી એવા સમયે જ્યારે ઘરમાંથી એક સ્વજન ગયું છે. બીજી બાજુ એવી પણ માહિતી છે કે પોલીસે ટ્રક ચાલકને ઝડપી પાડ્યો છે. રસ્તા પર થતા અકસ્માતો લોકોના જીવ તો લઈ જ લે છે, સાથે અસરગ્રસ્ત પરિવારોને ખૂબ ખરાબ પરિસ્થિતિમાં મૂકે છે. અકસ્માતનો ભોગ બનેલ પરિવારની જિંદગી બદતર થઈ જાય છે. સૌથી વધારે ખરાબ અસર છે એ આ પરિવારો પર પડે છે. આપણામાં સમજણ, શિસ્ત અને વિવેક હશે, નિયમો અને અનુશાસન પાળવાની થોડીક આદત હશે ને તો આપણે અકસ્માતોની સંખ્યા ટાળી શકીશું, અકસ્માતોને ટાળી શકીશું. નહીંતર આવા સમાચારોનો મારો રોજ માધ્યમોમાં થતો રહેશે અને આવતો રહેશે, આવે પણ છે રોજ, કોઈને કશો ફરક નહીં પડે. તમારું શું માનવું છે કમેન્ટ કરીને કહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.